નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. પંદર દસ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો દસથી ઊંચા ઊંચા પાંચસો બાણું, ઘઉં ટુકડા પાંચસોથી ઊંચા ઊંચા છસો દસ, કપાસ અગિયારસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, સિંગદાણા જાડા અગિયારસો પચાસથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, સિંગ ફાડિયા આઠસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એક્યાસી, એરંડા બારસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો છ, તલ બારસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એકાણું, જીરું બે હજાર પાંચસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર ચારસો એકાણું, ઈસબગુલ અગિયારસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એક, કલંજી બે હજાર સાતસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર આઠસો એકાવન, ધાણા આઠસોથી ઊંચા ઊંચા પંદરસો છવ્વીસ, ધાણી એક હજારથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, ડુંગળી લાલ અઠ્ઠાવનથી ઊંચા ઊંચા બસો એક્યાસી, બાજરો બસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એક, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ચારસો અગિયારથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, મગ આઠસો એકથી ઊંચા ઊંચા સત્તરસો એક્યાસી, ચણા નવસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એકાણું, અડદ એક હજાર એકથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, ચોળા છસો એકથી ઊંચા ઊંચા નવસો એક, તુવેર એક હજાર પચાસથી ઊંચા ઊંચા તેરસો ને અગિયાર, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો છવ્વીસ, રાયડો એક હજાર એકથી ઊંચા ઊંચા અગિયારસો ને એક.